નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હાલ મિત્રો, માવઠાનું સંકટ ફેબ્રુઆરી મહિનાની અંદર ક્યાં ક્યાં પડશે કમોસમી વરસાદ અને ક્યાં ક્યાં પડશે ભારે વરસાદ. આ ઉપરાંત મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યની અંદર બનશે આવું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મિત્રો, આવો સાથ અને સહકાર આપતા રહેજો. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો માવઠાનું સંકટ જ્યારે ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે, એવામાં ફેબ્રુઆરી મહિનાની અંદર રાજ્યના આ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ પડવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર, રાજ્યની અંદર વેધર ફોરકાસ્ટને લઈને, માવઠાના સંકટને લઈને હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર ચિંતાજનક સમાચાર પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત ફેબ્રુઆરી મહિનાના અંદર સામુદ્રિક પેરામીટર્સ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે અલગ અલગ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, બીજી બાજુ ઉત્તરના પહાડી વિસ્તારની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે અમુક અમુક વિસ્તારોની અંદર હિમવર્ષાનું થયું હોવાનું અહેવાલો નોંધાઈ રહ્યા છે. તેમજ મિત્રો, અલગ અલગ વિસ્તારોની અંદર આ કુદરતી ઘટનાની સીધી અસર પાડોશી રાજ્યો જેવા કે ઉત્તરના રાજ્યો તેમજ રાજસ્થાન, ગુજરાત વગેરે વિસ્તારોને પણ અસર થાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, 2 ફેબ્રુઆરી આસપાસ વાતાવરણમાં નોંધપાત્ર ફેરફારો પણ જોવા મળશે. આગાહી મુજબ વાતાવરણ પલટાશે અને ગુજરાતના કેટલાક વિસ્તારો જેવા કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અલગ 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 વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે રાજ્યના પણ અલગ અલગ રાજ્યોની અંદર અને દેશના અલગ અલગ વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે અમુક અમુક વિસ્તારોમાં વાતાવરણમાં પરિવર્તન પણ જોવા મળશે. તો સાથે સાથે બીજી બાજુ ખેડૂતોની અંદર પણ ચિંતાનો ભયનો ચિંતા જોવા મળી રહી છે. આ સાથે સાથે આગામી ફેબ્રુઆરીના અંત સુધીની અંદર ઠંડીમાં પણ ઓછે અંશે ઘટાડો નોંધાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.